શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ધાર્મિક કથા, પૌરાણિક કથા, કથા પૂજન મહાત્મ્ય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જો મારે આ વિડીયો પૂરેપૂરો જે કોઈ વ્યક્તિ જોશે તેની ભગવાન શ્રી ગણેશજી, લક્ષ્મીપતિ શ્રી નારાયણ અને કૃષ્ણદેવ રાધેજી તમારી બધી મનોકામના પૂર્ણ કરશે. તો મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કાર્તિક માસના વદ પક્ષની એકાદશી, ઉત્પત્તિ એકાદશી, ઉત્પત્તિના એકાદશી ક્યારે છે તથા એકાદશીના પારણા ક્યારે કરવા અને આ એકાદશીનું મહાત્મ્ય શું છે? કારણ કે આ એકાદશી વર્ષભરની એકાદશીમાંથી ઉત્તમ એકાદશી છે. આજે એકાદશી મૈયાનો જન્મ થયો હતો ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી, એટલા માટે આ એકાદશીને ઉત્પન્ન એકાદશી કહેવાય છે. આ એકાદશી સંપૂર્ણ જાણકારી મેળવશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ, ધન્યવાદ. આ સુધી નારાયણ વિન્હે વાસુદેવાય ધીમહિ. ઓમ પરમાત્માય નમઃ. નારાયણી વિન્હે વાસુદેવાય ધીમહિ ધિયો યો ન Vishnu પ્રચોદયા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી અર્થાત 11મી તિથિ જે મહિનામાં બે વખત આવે છે. શુદ્ધ પક્ષ અને વદ પક્ષ બંને એકાદશી ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. આમ વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી કે કુલ 26 એકાદશી થાય છે. જોકે આ 26 વિશે એકાદશીનું વ્રતનું પાલન કરવામાં આવે તો મનુષ્યના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્તિ કરી શકે છે અને એકાદશીનું વ્રત ન થઈ શકે તો માત્ર ભગવાનની પૂજા, આરાધના કે મંત્ર જાપ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. અને જો વર્ષભરની એકાદશીનું વ્રત ન થાય તો માત્ર બે એકાદશી, એક તો દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશીનું વ્રત કરે તો તેના તે પણ બધી એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. આપણા સનાતન ધર્મમાં એકાદશી સનાતન ધર્મમાં દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ બતાવેલું છે, બતાવવામાં આવ્યું છે અને દરેક એકાદશી ભગવાન શ્રી લક્ષ્મીપતિને સમર્પિત છે. આજના દિવસે ખાસ કરીને ભક્તો વિધિ વિધાનની ભગવાન શ્રી હરિ Vishnu ની પૂજા કરે છે, જેથી કરેલા કર્મોને જે પાપ છુપાયેલા છે તેની છુટકારો મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશી ઘણી લાભ આપનારી છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય આપનારી છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ એકાદશીનું મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવા. એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 15 નવેમ્બર 2025 રાતના 12:49, જે તિથિ પૂર્ણ થાય છે 15 અને 16 નવેમ્બર મોડી રાત્રે 2:37 ઉદયા તિથિ અનુસાર 15 નવેમ્બર 2025ના દિવસે શનિવારે આવે છે, ત્યારે એકાદશીનું વ્રત રાખવાનું રહેશે. આ એકાદશીના પારણા 16 નવેમ્બર 2025 વહેલી સવારે પણ કરી શકાય છે અને બપોરના 1 વાગ્યા પછી પણ થઈ શકે છે. પારણા અર્થાત વ્રતનું સમાપન. જે એકાદશીના દિવસે આપણે સંકલ્પ કર્યો છે તે સંકલ્પ છોડવાનો આ દિવસે સમય મુહૂર્ત જોવાય છે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીની પૂજન વિધિ વિશે. ઉત્પત્તિ એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જેઓ નથી કરવા માંગતા તેઓ પણ ભગવાનની પૂજા અવશ્ય કરે અથવા ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકે છે. સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. ત્યારબાદ ઘર મંદિરમાં જે ભગવાનની મૂર્તિ છે કે કોઈ ફોટો બિરાજમાન હોય આપણા ઈષ્ટદેવની સાથે તેમની પણ પૂજા કરવી જોઈએ. કરવી જોઈએ. તેમની આજે ખાસ પૂજા થાય છે. જો મૂર્તિ હોય તો ગંગાજળ અને સાદું જળ પંચામૃતની સ્નાન કરાવાય છે. ત્યારબાદ ભગવાનને સાંજ શૃંગાર સજાવાય છે અને ચિત્ર હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તેમની પૂજા થાય છે. સાદી સરળ રીતે મૂર્તિની પૂજા વ્યવસ્થિત રીતે કરવી પડે છે, આ કારણ કે તે એક શરીરની રચના બનાવે છે. ભગવાન શ્રી નારાયણ આજે પીળા પુષ્પ અને અસ્ત્ર, ચંદન, તુલસીદલ સમર્પિત થાય છે. સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. પંચમેવા, પંચફલ, આ ઉપરાંત માખણ મિશ્રીનો ભોગ ભોગ લાગે છે. ભગવાન શ્રી નારાયણની સામે ઘીનો શુદ્ધ દીપક પ્રગટાવવો જોઈએ, ધૂપ દીપ કરવી જોઈએ અને આ એકાદશીની વ્રત કથા સંભળાય છે. Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. ગીતાજીનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. આપણે જેટલો સમય હોય, યોગ્ય લાગે એ પ્રમાણે પ્રભુનું પૂજન અવશ્ય કરવું, ચાહે મનથી પણ કરી લઈએ. આ દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે તેઓ સવારે જ એટલે કે આ વ્રતની પૂજા વખતે સંકલ્પ કરે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જોકે એકાદશીનું વ્રતના દિવસે અન્નનો ત્યાગ કરવાનો હોય છે, માટે આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે, એટલે કે ફલ ફલાદી લઈ શકાય છે, દૂધ કોફી લઈ શકાય છે. આ ઉપવાસમાં એક અર્થ એ પણ થાય છે કે આપણે મનથી, તનથી, બુદ્ધિથી ભગવાનની નજીક રહીએ તેને પણ ઉપવાસ કહેવાય છે. આપણે જે રીતે વ્રત કરી શકીએ એ રીતે વ્રત કરવું. જે ભક્તો વ્રત કરવા માંગે છે પરંતુ શરીર સાથ નથી આપતું, ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, વૃદ્ધો છે અથવા કામકાજની મહિલા છે કે ભાઈઓ છે તે પણ વ્રત કરી શકે છે. એક ટાઈમ ભોજન લઈને આ વ્રતના પારણા કરી શકે છે, એટલે કે બીજા દિવસે પારણા કરીએ ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે, કાચું સીધું આપી શકાય છે. એક વ્યક્તિ ભોજન કરી શકે એટલું દક્ષિણા સહિત ગાય માતાની સેવા કરવી. એકાદશીના દિવસે સવાર સાંજ તુલસી માતાની પૂજા કરીને દીપદાન કરવું જોઈએ. આ ઉપરાંત પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ. પિતૃ દેવતાનું સ્મરણ થાય છે. એકાદશીનું પુણ્ય આપણે કોઈને દઈ પણ શકીએ છીએ, દાન કરી શકીએ છીએ. આ ઉપરાંત એકાદશીનું વ્રત એવું પણ છે કે જો ઘરમાં સૂતક હોય તો કોઈને મૃત્યુ થયું હોય કે પછી કોઈનો જન્મ થયો હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય, બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય, 5 દિવસે પૂજા થઈ શકે છે, કારણ કે વ્રત ઉપવાસ કરીએ એક પ્રકારનું તપ છે. જ્યારે આપણે તપ કરીએ છીએ ત્યારે આપણે એક બધું ધ્યાન રાખવું જોઈએ કે કોઈનું દિલ ન દુખાવવું, પારકું અન્ન ન ખાવું, આજે નિંદા કુથલી ના કરવી, વાળ ન કાપવા નહીં અને બની શકે તો પુણ્યના કાર્ય કરવા, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ભોજન દાન, વસ્ત્રદાન. એવું પણ માન્યતા છે કે ભગવાન શ્રી નારાયણને પોતે એકાદશીના મૈયાના ઉપવાસ ઉત્પન્ન થાય છે. જન્મ ગ્રહણ કરીને મુરના નામના રાક્ષસને મોક્ષ આપ્યો હતો, એટલા માટે આ એકાદશીને ઉત્પત્તિના એકાદશી તરીકે ઓળખાય છે. તેઓ દેવઉઠની એકાદશી પછી આ એકાદશીમાં આવે છે. જ્યારે એકાદશી મૈયાનો જન્મ દિવસ મનાવાય છે. સ્વયં ભગવાન શ્રી નારાયણનું જ એક સ્વરૂપ છે, અંગરૂપ છે, માટે એકાદશીની તિથિ ઘણી શુભ છે. આજે વૈતરણી વ્રત પણ થાય છે, જે વ્રતની મહિમા કથા પણ આપણે સાંભળી. કારતક માસ વદ પક્ષની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાનું છે. હે માંદ્રીમાં, ભવિષ્ય પુરાણમાં વચન છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બાણશૈયા ઉપર સૂતેલા ભીષ્મ પિતાએ ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછ્યું કે હે ધર્મ, હે પિતામહ, જે વ્રત કરવાથી સ્ત્રી અથવા પુરુષ હરકોઈ યમલોક જોવા ન પડે, શોક ન કરવો પડે તેવું વ્રત કૃપા કરીને મને કહો. આ સાંભળીને ભીષ્મ પિતાએ રાજા યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, કાર્તિક વદની એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે. તેના એકાદશીના દિવસે વૈતરણી વ્રત કરવાથી મનુષ્ય સુખી થાય છે, તેને યમલોક દર્શન થતું નથી અને શોક પણ કરવો પડતો નથી. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર ભીષ્મ પિતાને પૂછે છે કે હે પિતામહ, હે પ્રભુ, હે મહાફળ આપનારી એકાદશીનું વ્રત કયા પ્રકારથી કરવું જોઈએ તે મને કહો. ત્યારે પિતામહ ભીષ્મ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, કાર્તિક વદની એકાદશીના દિવસે પવિત્રાની નિયમની લેવો એ વૈતરણી એકાદશી કહેવાય છે. આ વ્રતમાં આખા વર્ષનું ફળ દેનારું છે. કાળી ગાય લાવીને વિધિથી તેની પૂજા કરવી. એ ગાયને લેપીથી લીપેલી પૃથ્વી પૂર્વાભિમુખી પૂર્વાભિમુખ ઊભી રાખવી, પૂર્વ દિશા ઉપર ઊભી રાખવી. પછી આગલા પગથી આરંભીને પાછલા પગ સુધી પૂજા કરવી અને કહેવું કે હે ગાય માતા, હું આપની કૃપાથી અપવિત્ર વગેરે ભયંકર વનોથી તથા વૈતરણી નદીને તરીકે જઈશ, માટે આપણે નમસ્કાર કરું છું એમ પ્રાર્થના કરવી. આ એકાદશીના દિવસે વ્રત કરવાથી વૈતરણી નદી તરવામાં શ્રમ પડતો નથી, માટે જ એનું નામ વૈતરણી એકાદશી પડ્યું છે. ગરુડ પુરાણમાં વૈતરણી નદીનો ઉલ્લેખ છે. ત્યારબાદ ગાય માતાને ફરી પ્રાર્થના કરવી, હે ગૌ, હે દેવી, આપ સર્વને આનંદ આપો છો અને દેવોને પણ પ્રિય છો.
માટે આ દીવાનો સ્વીકાર કરો, મારી રક્ષા કરો. આ રીતે બોલીને દીપદાન કરવું. ગાય માતાને પ્રસન્ન થાવ એમ કહીને ગાય માતા ઉપર વસ્ત્ર ઓઢાડવું. આ રીતે કાર્તિક માસના વદ પક્ષની એકાદશીનું વર્ણન ભવિષ્યોત્તર પુરાણમાં વૈતરણી વ્રત તરીકે ઓળખવામાં આવ્યું છે. માટે આ ઉત્પત્તિ એકાદશીના દિવસે વૈતરણી વ્રત પણ કરી શકાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.